અવાજ ન્યૂઝ ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ મોરવા હડફમાં આજરોજ શ્રી જે. આર. દેસાઈ શાળા સંકુલ મોરા ખાતે 75માં પ્રજાસત્તાક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે મોરા ગામના માજી સરપંચ શ્રી કૃષ્ણકાંતભાઈ દેસાઈ હાજર રહ્યા, જેમના દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. ઉપરાંત શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા અને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું. શાળાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પરીનભાઈ શાહે પ્રસંગોપાત પ્રવચન આપ્યું. છેલ્લે શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ શાહે આભાર વિધિ કરી દરેકનો આભાર માન્યો. સંસ્થાના પ્રમુખ શ્રી પૂરણભાઈ દેસાઈ સાહેબે પણ શાળા પરિવારના દરેક સભ્યોને પ્રજાસત્તાક દિન નિમિત્તે શુભકામના પાઠવી. Bureau report, Panchmahal.